નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો નવા વર્ષથી બદલાતા દસ મોટા ફેરફારો, જેની અંદર બેંક, લોન, ગેસ, સીમ કાર્ડ, વાહન, U P I, ટેક્સ, F D, A T M, ખેડૂત અને શેર માર્કેટને લઈને મોટા બદલાવ. તો રાશન કાર્ડ ધારકોને અનાજની સાથે મળશે હજાર રૂપિયા, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. મંદીની અંદર હીરાના કારીગરને મળશે ત્રણ હજાર રૂપિયા, મોંઘવારી ઘટશે, વીજળી બિલ ઓછું આવશે. ત્રણ હિતકારી નિર્ણય. વસ્તી ગણતરી ચેકને લઈને ખુશખબર, નવા વર્ષે અનાજ વિતરણની પ્રણાલી બદલાશે. ખેડૂતો માટે સાઠ હજાર કરોડ રૂપિયાની લોન માફીના સૌથી મોટા સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, નવા વર્ષથી એટલે કે વર્ષ બે હજાર પચીસથી ગુજરાત સરકાર ગુજરાતના તમામ ગ્રાહકોને મોટી ગિફ્ટ આપશે અને ગિફ્ટના ભાગરૂપે હવે તમારી ઘરે વીજળી બિલ છે એ ઓછું આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે તમારા ઘરની અંદર સો યુનિટ વીજળીનો વપરાશ થાય છે અને જે બિલ બને છે એ બિલની અંદર હવે પચાસથી સાઠ રૂપિયા ઓછું વીજળી બિલ આવશે અને તમારી ઘરે બસો યુનિટ સુધી વીજળીનો વપરાશ થાય છે તો એ વીજળી બિલની અંદર જે વીજળી બિલ બને છે એની અંદર સોથી દોઢસો રૂપિયાનો ઘટાડો થઈ અને તમારી ઘરે વીજળી બિલ આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ મોટી જાહેરાત કરી છે અને એમણે કહ્યું છે કે વીજળી બિલના જે યુનિટ ફ્યુલ સરચાર્જ હોય છે એની અંદર ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડાને કારણે વીજળી બિલ છે એ આવનાર દિવસોની અંદર ઘટીને તમારા ઘરે આવશે અને આનો લાભ છે એ ગુજરાતની એક પોઈન્ટ પાસઠ કરોડ જેટલી જનતા છે એમને મળશે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર એટલે કે નવા વર્ષથી તમારી ઘરે જે વીજળી બિલ આવે છે એની અંદર સાઠ રૂપિયાથી લઈ અને દોઢસો રૂપિયા સુધી અથવા તો વીજ વપરાશ જે રીતે વધારે છે એ પ્રમાણે વીજળી બિલ છે એ ઘટીને આવશે. ગુજરાત સરકાર તરફથી મોટી ગિફ્ટ મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે રાશન કાર્ડની અંદર જે અનાજ મળે છે એની પ્રણાલીની અંદર ફેરફાર કરવામાં આવશે. અત્યાર સુધી જે તમને અનાજ મળતું હતું એની અંદર વ્યક્તિ દીઠ ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉં તમને આપવામાં આવતા હતા, પરંતુ હવે અડધો કિલો ચોખા છે એ ઘટાડવામાં આવ્યા છે, એમની જગ્યાએ અડધો કિલો ઘઉં છે એ વધારી દેવામાં આવ્યા છે. આમ યુનિટ દીઠ એટલે કે વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ તો તમને મળવા પાત્ર રહેશે જ તે, પરંતુ અડધો કિલો ચોખા છે એ ઘટાડવામાં આવ્યા છે, એમની જગ્યાએ ઘઉં છે એ વધારી દેવામાં આવ્યા છે. ખાસ કરીને મિત્રો, અંત્યોદયના રેશન કાર્ડ ધારકો છે એમને પાંત્રીસ કિલો અનાજ મળે છે, એની અંદર ચૌદ ચૌદ કિલો ઘઉં મળતા હતા અને એકવીસ કિલો ચોખા મળતા હતા. એમને હવે અઢાર કિલો ચોખા મળશે અને સત્તર કિલો ઘઉં છે એ મળવા પાત્ર રહેશે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે અનાજની જે પ્રણાલી છે એની અંદર બદલાવ થશે અને હવે અંત્યોદયના રાશન કાર્ડ ધારકો અને બીજા રાશન કાર્ડ ધારકો છે કે જેમને અનાજ મળે છે એમને ચોખાની જગ્યાએ ઘઉં છે એ વધારે આપવામાં આવશે. આમ જથ્થાની જે પ્રણાલી છે એની અંદર ફેરફાર કરવામાં આવશે.
ત્યાર પછી નવા મહિનાથી બદલાતા દસ મોટા ફેરફારોની માહિતી ઉપર નજર કરી લઈએ તો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતોને ગેરંટી વગર લોન આપવામાં આવશે. મિત્રો, અત્યાર સુધી ખેડૂતોને એક લાખ અને સાઠ હજાર રૂપિયાની મર્યાદામાં લોન આપવામાં આવતી હતી, પરંતુ આ મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે અને હવે ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની કોઈ પણ ગેરંટી વગર બેંકો દ્વારા લોન છે એ આપવામાં આવશે. તો મિત્રો, આ નિર્ણયને કારણે ખેડૂતોની અંદર છે ખુશીનો માહોલ. ત્યાર પછી આગળ જોઈએ તો જાન્યુઆરી મહિનાની અંદર કારના ભાવની અંદર વધારો થશે. ખાસ કરીને બ્રાન્ડેડ કંપનીની જે કારો છે, મારુતિ સુઝુકી હોય, ટાટા મોટર હોય, હુન્ડાઈ હોય, ત્યાર પછી મર્સિડીઝ બેન્ઝ હોય, ઓડી હોય, બીએમડબલ્યુ જેવી કારો છે એ કારો મોંઘી થશે, જેના ભાવની અંદર બેથી ચાર ટકાનો વધારો જોવા મળશે. તો નવા વર્ષે એટલે કે પહેલી જાન્યુઆરીથી જે ગ્રાહક કારની ખરીદી કરવા માગે છે એના ઉપર આ ભાવ વધારાની અસર થશે. ત્યાર પછી આગળ જોઈએ તો તમે UPI દ્વારા ટ્રાન્ઝેક્શન કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ કામના છે કે વર્ષ બે હજાર પચીસથી ટ્રાન્ઝેક્શનની મર્યાદા છે એ વધારવામાં આવશે. મિત્રો, તમે UPI દ્વારા અત્યાર સુધી ટ્રાન્ઝેક્શન કરતા હતા તો માત્ર ને માત્ર પાંચ હજાર રૂપિયા સુધી તમે ટ્રાન્સફર કરી શકતા હતા, પરંતુ એની મર્યાદા હવે વધારો કરવામાં આવ્યો છે અને હવે તમે દિવસ દરમિયાન UPI દ્વારા દસ હજાર રૂપિયા છે એ ટ્રાન્સફર કરી શકશો. તો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી UPI દ્વારા તમે મેક્સિમમ દસ હજાર રૂપિયા છે એ ટ્રાન્સફર કરી શકશો. અત્યાર સુધી તમે પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી શકતા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો કરદાતાઓ છે એટલે કે ટેક્સ ભરનાર જે લોકો છે એમની માટે પણ કડક નિયમો છે એ પહેલી જાન્યુઆરીથી લાગુ થશે. મિત્રો, એમનું જે ઓફિશિયલી એકાઉન્ટ હોય એની ઉપર લોગિન થવા માટે મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશનમાંથી તમારે પાસ થવું પડશે. સુરક્ષાની અંદર વધારો કરવા માટે આ નવો કડક નિયમ છે એ લાગુ કરવામાં આવ્યો છે. તો જે વ્યક્તિ ટેક્સ ભરે છે, કરદાતાઓ છે, એમની માટે આ નવો મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન કડક નિયમ છે એ લાગુ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો FD એટલે કે ફિક્સ ડિપોઝિટના નિયમો છે એની અંદર પણ બદલાવ થયો છે. તમે તમારા પૈસાનું રોકાણ FD ની અંદર કર્યું છે તો એ નિયમો પણ એ વેબસાઇટ ઉપર જઈ અને જાણી લેજો. ત્યાર પછી ગેસ, પેટ્રોલ, સીએનજી અને પીએનજીના ભાવની અંદર વધારો થવાની શક્યતા છે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવની અંદર કોઈ ફેરફાર થયો નથી, ભાવ છે એ સ્થિર રહ્યા છે. એવી જ રીતે આ મહિને પણ આઠસો ને દસ રૂપિયા સુધી ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ રહે તેવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ATM માંથી હવે તમે પીએફના પૈસા છે એ ઉપાડી શકશો. આ અંગે સત્તાવાર જાહેરાત હજી નથી થઈ, પરંતુ નવા વર્ષથી આ નિયમ લાગુ કરવાની માહિતી હતી, એટલે તમે નવા વર્ષથી એટલે વર્ષ બે હજાર પચીસથી હવે પીએફના પૈસા છે એ પણ ATM માંથી ઉપાડી શકશો. ત્યાર પછી મિત્રો, શેર માર્કેટને લઈને બદલાવ ઉપર નજર કરીએ તો બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે બીએસઈએ તાજેતરમાં એક પરિપત્રની અંદર જણાવ્યું હતું કે સેન્સેક્સ બેકેન્સ અને સેન્સેક્સ ફિફ્ટીની એક્સપાયરી તારીખો છે એ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી સુધારવામાં આવશે. એમણે જણાવ્યું હતું કે સાપ્તાહિક કરાર છે શુક્રવારને બદલે હવે સપ્તાહના મંગળવારે સમાપ્ત કરવામાં આવશે, એટલે કે માસિક કરાર દર મહિનાના છેલ્લા મંગળવારે સમાપ્ત કરવામાં આવશે. તો શેર માર્કેટને લઈને પણ નવો બદલાવ છે નવા વર્ષથી નવા મહિનાથી લાગુ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો ભારતની અંદર ખેતી માટે મુખ્ય ખાતર છે એ ડીએપી છે અને ડીએપી ખાતરના ભાવની અંદર વધારો થવાની શક્યતા છે. મિત્રો, હાલમાં પચાસ કિલોની બેગ છે, એટલે કે ખાતરની બેગ છે તેરસો ને પચાસ રૂપિયામાં મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા એની અંદર સબસિડી આપવામાં આવે છે, જેમને કારણે તેરસો ને પચાસમાં આ બેગ મળી રહી છે. પરંતુ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ સબસિડીની જે મર્યાદા હતી એ પૂર્ણ થઈ ગઈ છે, જેમને કારણે હવે ખાતરના ભાવની અંદર બસો રૂપિયાનો વધારો થવાની સંભાવના છે. જો કેન્દ્ર સરકાર ખાતરના ભાવની અંદર સબસિડી એને એ કન્ટિન્યુ રાખશે તો ખાતરના ભાવની અંદર કોઈ વધારો નહીં થાય, નહીંતર ડીએપીના ભાવ ડીએપીના ભાવની અંદર બસો રૂપિયાનો વધારો છે એ જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો જાન્યુઆરી બે હજાર પચીસની અંદર સાપ્તાહિક રજાઓ સિવાય ઘણી બધી રાષ્ટ્રીય અને પ્રાદેશિક રજાઓ છે એ બેંકની અંદર આવી રહી છે અને એમને કારણે બેંકની અંદર પંદર દિવસ સુધી કોઈ કામકાજ નહીં થાય. તો દર રવિવારે અને મહિનાના બીજા અને ચોથા શનિવારે તો બેંકની અંદર રજા હોય જ છે. એ સિવાય ઘણી બધી રાજ્યની અને રાષ્ટ્રીય રજાઓ આવી રહી છે, જેમને કારણે બેંકો છે એ પંદર દિવસ સુધી જાન્યુઆરી મહિનાની અંદર બંધ રહેશે. એટલે બેંક દ્વારા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે રજા યાદી લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે ખાસ તમે જોઈ લેજો, જેથી કરીને બેંકે તમારે ધક્કો ન થાય અને બેંક ચાલુ હોય એ દિવસે તમે જાઓ અને બેંકના કામો છે એ પતાવી લ્યો. એટલે જાન્યુઆરી મહિનાની અંદર પંદર દિવસ સુધી બેંકો બંધ રહેશે. ક્યારે ક્યારે બંધ રહેશે એનું રજા યાદી લિસ્ટ છે એ ખાસ તમે ચેક કરી લેજો. સિમ કાર્ડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે કે ભારત સરકારે સાયબર છેતરપિંડી સામે લડવા માટે કડક પગલાં લીધા છે. હવે સિમ કાર્ડનો દુરુપયોગ જે વ્યક્તિ કરશે એમની સામે કડક કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવશે. નવા નિયમો મુજબ જો કોઈ વ્યક્તિ સિમ કાર્ડનો દુરુપયોગ કરશે તો એમનું નામ છે એ બ્લેક લિસ્ટની અંદર મૂકવામાં આવશે અને એ વ્યક્તિને ત્રણ વર્ષ સુધી સીમ કાર્ડ પણ આપવામાં નહીં આવે. મિત્રો, આપને જણાવી દઈએ કે તમે એક આધાર કાર્ડની અંદર મેક્સિમમ નવ સીમ કાર્ડ છે એ મેળવી શકો છો. નવથી વધારે સીમ કાર્ડ હશે તો તમારા અમુક સીમ કાર્ડ છે એ બ્લોક કરી દેવામાં આવશે અને સિમ કાર્ડને લઈને નવો નિર્ણય છે એ પણ લાગુ કરવામાં આવશે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કે કોઈ વ્યક્તિ સિમ કાર્ડનો દુરુપયોગ કરશે તો એમનું નામ છે એ બ્લેક લિસ્ટની અંદર મૂકી દેવામાં આવશે અને ત્યાર પછી એ વ્યક્તિને એના નામે ત્રણ વર્ષ સુધી સીમ કાર્ડ પણ આપવામાં નહીં આવે. આગળ જોઈએ તો મિત્રો, વર્ષ બે હજાર પચીસની અંદર મોંઘવારી ઘટશે. રિપોર્ટની અંદર મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે આવનાર સમયની અંદર અનાજની કિંમતની અંદર ઘટાડો થવાની સંભાવના છે. બમ્પર ખરીફ અને રવિ પાક છે એ થઈ રહ્યા છે, જે મુજબ મધ્યમ વર્ગના લોકો છે એમની માટે આવી ગઈ છે ખુશખબર. નવા વર્ષની અંદર લોટ, દાળ અને ચોખાના ભાવ ઘટશે એવું મિત્રો મોંઘવારી રિપોર્ટની અંદર કહેવામાં આવી રહ્યું છે. આરબીઆઈએ કહ્યું છે કે ગ્રામીણ વિસ્તારની અંદર વપરાશ વધ્યો છે, એમને કારણે અર્થતંત્ર છે એમને વેગ મળ્યો છે અને એને કારણે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના પ્રથમ છ મહિનાની અંદર જીડીપી વૃદ્ધિ દર છે એ છ ટકા રહી શકે છે અને જીડીપી વૃદ્ધિ દર છે એ છ ટકા રહેશે તો મિત્રો આવનાર દિવસોની અંદર મોંઘવારી ઘટશે અને જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એમને ફાયદો થશે અને અનાજની કિંમત છે એની અંદર પણ ઘટાડો થશે. મિત્રો, ગયા વર્ષના પ્રથમ અર્ધ વાર્ષિક ગાળાની અંદર આઠ પોઈન્ટ બે ટકા અને બીજા ભાગની અંદર આઠ પોઈન્ટ એક ટકા વૃદ્ધિ દર છે એટલે કે જીડીપી વૃદ્ધિ દર રહ્યો હતો, જેમને કારણે મિત્રો ભાવ વધારો રહ્યો હતો. પરંતુ વર્ષ બે હજાર પચીસની અંદર જીડીપી વૃદ્ધિ દર છે એ છ ટકા રહે તેવી સંભાવના છે એવા અહેવાલો મળી રહ્યા છે, જેમને કારણે આવનાર દિવસોની અંદર હજી પણ મોંઘવારી છે એ ઘટી શકે છે. આરબીઆઈ દ્વારા હાલમાં આ રિપોર્ટ છે એ જાહેર કરવામાં આવ્યો છે. કામના સમાચારની અંદર આગળ વધીએ તો હવે રાશન કાર્ડ ધારકોને મફત અનાજની સાથે મળશે પૈસા. મિત્રો, જેમની વાર્ષિક આવક મર્યાદા એક લાખ રૂપિયાથી ઓછી છે, એમના પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી, જે બીપીએલનું રાશન કાર્ડ ધરાવે છે એવા ગરીબ લોકોને પાંચ કિલો અનાજ તો આપવામાં આવશે જ તી, પરંતુ સાથે સાથે એક હજાર રૂપિયા દર મહિને પણ આપવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે જે વ્યક્તિએ કેવાયસી કરાવ્યું છે એમને સૌથી પહેલાં આનો લાભ આપવામાં આવશે અને જે વ્યક્તિએ ઈ કેવાયસી નથી કરાવ્યું એ લોકોને મફત અનાજનો લાભ પણ આપવામાં નહીં આવે. મિત્રો, નવા વર્ષથી એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી સરકાર આ સુવિધાનો લાભ આપશે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ અંગેની હજી સત્તાવાર કોઈ જાહેરાત નથી થઈ, પરંતુ સોશિયલ મીડિયાની અંદર આ સમાચાર ફરી રહ્યા છે કે નવા વર્ષથી જે ગરીબ લોકો છે, જેમની પાસે બીપીએલનું રાશન કાર્ડ છે, જેમની આવક મર્યાદા છે એ એક લાખ રૂપિયાથી ઓછી છે, એમના પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી, એવા લોકોને પાંચ કિલો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત અનાજ આપવામાં આવે છે. એની સાથે કેન્દ્ર સરકાર દ્વારા હજાર રૂપિયા પણ દર મહિને આપવામાં આવશે. આવા સમાચાર છે એ ફરી રહ્યા છે. મિત્રો, ઓફિશિયલી પરિપત્ર સાથે માહિતી આવશે ત્યારે ફરી એકવાર વિડીયો બનાવી અને માહિતી તમારા સુધી પહોંચાડી દે, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. માહિતીની અંદર આગળ વધીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત જમીન રીસર્વે અને વાંધા અરજી કરવાની જે મુદત હતી એની અંદર એક વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. આ મુદત છે એ મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂરી થવાની હતી, પરંતુ હવે એને વધારવામાં આવી છે અને હવે ખેડૂતો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અરજી છે એ કરી શકશે. ખેડૂતોને જમીનની અંદર ક્ષતિ સુધારવા માટે સમય આપવામાં આવે, જેની અંદર હેરાનગતિ થતી હતી, વકીલોને વધારે ફી આપવી પડતી હતી, વધારે ખર્ચ થતો હતો, એ બધો બચાવવા માટે રાજ્ય સરકારે આ મોટો નિર્ણય લીધો છે. એટલે હવે ખેડૂતો પાસે વાંધા અરજી કરવા માટે, જમીનનો રીસર્વે કરવાની કરવા માટેની જે અરજી હોય એ અરજી કરવા માટેનો સમય છે એ ખેડૂતો પાસે હવે વધારે રહેશે. એટલે ખેડૂતો છે એ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી હવે જમીન રીસર્વે અંગેની અરજી પણ કરી શકશે અને વાંધા અરજી છે એ પણ કરી શકશે. તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં જમીન માપણીને લઈને, જમીન રીસર્વેને સમાચારોની અંદર આગળ વધીએ તો વર્ષ બે હજાર પચીસની અંદર ખેડૂતોની લોન માફ થશે કે નહીં થાય, લોન માફીને લઈને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેટા અનુસાર ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં જાહેર ક્ષેત્રની અને ખાનગી ક્ષેત્રની બેંકોની કરોડો રૂપિયાની લોન હતી, જેમાંથી છેલ્લા દસ વર્ષની અંદર બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિની લોન છે એ માફ કરી દેવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે સૌથી વધારે એસબીઆઈએ છેલ્લા પાંચ વર્ષની અંદર એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિની લોન છે એ માફ કરી છે અને ત્યાર પછી પંજાબ નેશનલ બેંકે ઉદ્યોગપતિની છેલ્લા પાંચ વર્ષની અંદર લોન છે એ માફ કરી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આખા દેશની અંદર અને ગુજરાતની અંદર સૌથી વધારે ખેડૂતોના ખાતા છે એ એસબીઆઈ બેંકની અંદર છે અને જો એસબીઆઈ બેંક આવા ઉદ્યોગપતિની લોન છે એ માફ કરી શકતી હોય તો ખેડૂતોની લોન છે એ શા માટે માફ થવી ના જોઈએ? આપને જણાવી દઈએ કે દેશ જ્યારે સંકટની અંદર હતો, ખેડૂતો સંકટની અંદર હતા, ખેડૂતો છે એ દેવામાં ડૂબેલા હતા, આત્મહત્યા કરી રહ્યા હતા, એવા સમયે ડૉક્ટર મનમોહન સિંહની સરકારે દેવામાં ડૂબેલા જે ખેડૂતો હતા એમને રાહત આપવા માટે ઐતિહાસિક નિર્ણય લીધો હતો અને સરકારે સાઠ કરોડ રૂપિયાની લોન છે એ માફીની જાહેરાત કરી હતી. મિત્રો, વર્ષ બે હજાર આઠની અંદર આખા દેશની અંદર ખેડૂતોની લોન માફીનો નિર્ણય છે એ લેવામાં આવ્યો હતો. તો આવો નિર્ણય ફરીથી વર્ષ બે હજાર પચીસની અંદર લેવો જોઈએ કે ના લેવો જોઈએ? વર્ષ બે હજાર પચીસની અંદર ખેડૂતોનું દેવું છે એ માફ થવું જોઈએ કે ના થવું જોઈએ? ખેડૂતોએ જે બેંકો પાસેથી લોન લીધી છે એ લોન સરકારે માફ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? નીચે ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો. સમાચારોની અંદર આગળ વધીએ તો હીરા ઉદ્યોગને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા જે કારીગરો છે એમને દર મહિને ત્રણ હજાર રૂપિયા છે એ આપવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે આખા ગુજરાતની અંદર હીરા ઉદ્યોગની અંદર મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર પાસે લેખિતમાં પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે કે ગુજરાતની અંદર હીરા ઉદ્યોગના જે કારીગરો છે એમને ત્રણ હજાર રૂપિયા માસિક ભથ્થું છે એ આપવામાં આવે. સાથે સાથે રત્ન કલાકારો છે એમને બેંકો દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની મર્યાદામાં કોઈ પણ ગેરંટી વગર લોન છે એ પણ આપવામાં આવે. મિત્રો, આપને જણાવી દઈએ કે બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને રૂબરૂની અંદર પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે અને એના બદલામાં મુખ્યમંત્રીએ આશ્વાસન આપ્યું છે કે ટૂંક સમયની અંદર રત્ન કલાકારો છે એમની માટે યોગ્ય યોગ્ય પગલાં છે એ પણ લેવામાં આવશે. તો મિત્રો, અત્યારે પરિપત્ર લખી અને મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. એના બેઝ ઉપર મુખ્યમંત્રી દ્વારા આવનાર દિવસોની અંદર પગલાં લેવામાં આવશે અને બની શકે જે હીરાના કારીગરો છે એમને દર મહિને માસિક ભથ્થું છે એ ત્રણ હજાર રૂપિયા પણ મળી શકે છે. તો હાલમાં ઉમેશભાઈ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે કે હીરાના જે કારીગરો છે એમને દર મહિને માસિક ભથ્થું છે એ ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે અને હાલમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે એની અંદર એમને સપોર્ટ કરવામાં આવે.
સમાચારોની અંદર આગળ વધીએ તો વર્ષ બે હજાર પચીસની અંદર વસ્તી ગણતરી આવશે અને વસ્તી ગણતરીની અંદર તમારી ઘરે આવી અને અઠ્યાવીસ જેટલા સવાલો છે એ તમને પૂછવામાં આવશે, એટલા માટે તમે વસ્તી ગણતરીના સવાલના જવાબ આપવા માટે તૈયાર રહેજો. મિત્રો, આપને જણાવી દઈએ કે વસ્તી ગણતરી છે બે હજાર એકવીસની અંદર આવવાની હતી, પરંતુ કોરોના મહામારીને કારણે એ વસ્તી ગણતરી છે એ મોકૂફ રાખવામાં આવી હતી અને હવે વર્ષ બે હજાર પચીસથી વસ્તી ગણતરી છે એ શરૂ કરવામાં આવશે અને આ વસ્તી ગણતરી છે એ બે હજાર છવ્વીસ સુધી ચાલશે. આપને જણાવી દઈએ કે દર દસ વર્ષે વસ્તી ગણતરી છે એ હાથ ધરવામાં આવે છે. અત્યાર સુધી વસ્તી ગણતરી છે એ ઓગણીસો એકાણુંની અંદર, બે હજાર એકની અંદર અને બે હજાર અગિયારમાં થઈ હતી અને ત્યાર પછી વર્ષ બે હજાર એકવીસની અંદર થવાની હતી, પરંતુ એ મોકૂફ રહી હતી અને હવે વસ્તી ગણતરીનું ચક્ર છે એ પણ બદલાઈ જશે, એટલે કે વર્ષ બે હજાર પચીસની અંદર વસ્તી ગણતરી થશે, ત્યાર પછી વર્ષ બે હજાર પાંત્રીસની અંદર, પિસ્તાળીસ અંદર અને પંચાવનની અંદર આવી રીતે વસ્તી ગણતરીનું ચક્ર ચાલશે. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસની અંદર વસ્તી ગણતરી આવશે, જેની અંદર ધર્મને રિલેટેડ, તમારી જ્ઞાતિને રિલેટેડ, તમારા ઘરને રિલેટેડ અઠ્યાવીસ જેટલા સવાલો છે તમને પૂછવામાં આવશે અને એના જવાબો તમારે આપવા પડશે. એટલા માટે વસ્તી ગણતરી માટે તૈયાર રહેજો. હવે વસ્તી ગણતરી છે એ આ રીતે, એટલે કે એમનું ચક્ર બદલાઈ જશે, બે હજાર પચીસ, પાંત્રીસ, પિસ્તાળીસ અને પંચાવનમાં આવશે. તો વસ્તી ગણતરી વર્ષ બે હજાર પચીસની અંદર જોવા મળશે અને છવ્વીસ સુધી ચાલશે. આગળ જોઈએ તો મિત્રો, નવા વર્ષથી બેંકના નિયમોની અંદર પણ ફેરફાર થશે, જેની અંદર ખાસ કરીને બેંક ચેકને લઈને ખુશ ખબર આવી રહી છે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી તમે જે ચેક બેંકની અંદર આપશો અને ચેક આપ્યાના બે જ કલાકની અંદર એ ચેક છે એ ક્લિયર થઈ જશે. મિત્રો, ચેક ક્લિયર માટે તમારે બેથી ત્રણ દિવસ સુધી રાહ જોવી પડતી હતી, પરંતુ હવે નિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને નવા વર્ષથી એટલે કે વર્ષ બે હજાર પચીસથી માત્ર બે જ કલાકની અંદર તમારો ચેક છે એ ક્લિયર થઈ જશે. મિત્રો, બે જ કલાકની અંદર ચેક ક્લિયર થઈ જશે, એટલા માટે તમારે પહેલેથી જ બેંકની અંદર બેલેન્સ છે એ પણ રાખવું પડશે. અને આપને જણાવી દઈએ કે ચેક ક્લિયર કરવાનો સમયગાળો છે સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના અઢી વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો છે. તો મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ચેક ક્લિયરનો નિયમ છે એ લાગુ થશે. એ અંતર્ગત માત્ર બે જ કલાકની અંદર તમારો ચેક છે એ ક્લિયર થઈ જશે. જે તમારે બેથી ત્રણ દિવસ સુધી રાહ જોવી પડતી હતી એ રાહ હવે જોવી નહીં પડે. આગળ જોઈએ તો ગુજરાતની જનતા માટે વીજળી બિલની સાથે સાથે ત્રણ હિતકારી નિર્ણય. ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર વીજળી બિલ વસૂલ કરવામાં આવશે, જેની અંદર ફ્યુલ સરચાર્જની અંદર યુનિટ દીઠ ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આમને કારણે ગુજરાતની જનતા ઉપર વીજળી બિલ છે એ ઓછું આવશે અને ખાસ કરીને ખેડૂતોનું વીજળી બિલ છે એ પણ ઓછું આવશે, કેમ કે ફ્યુલ સરચાર્જની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતની અંદર ખેડૂતો માટે કિસાન સૂર્યોદય યોજના શરૂ છે, જે અંતર્ગત સરકારે અગાઉ જાહેરાત કરી હતી કે ખેડૂતોને દિવસે વીજળી છે એ આપવામાં આવશે અને વર્ષ બે હજાર પચીસ સુધીમાં ગુજરાતના તમામ ગામડાઓ એટલે કે ગુજરાતની અંદર અઢાર હજાર બસો ને ગામડાઓ છે એ દરેક ગામડાઓને દિવસે વીજળી મળતી થઈ જશે. એ અંતર્ગત મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પૂર્ણ થઈ ગયું છે અને છન્નું ટકા જેટલા ગામડાઓ છે, એટલે કે સત્તર હજાર છસો જેટલા ગામડાઓ છે કે જેમને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે અને બાકી રહેલ ચાર ટકા જેટલા ગામડાઓ છે એમને વર્ષ બે હજાર પચીસના એન્ડ સુધીમાં દિવસે વીજળી મળતી થઈ જશે અને જે ખેડૂતોને ખેતી વીજ જોડાણ જોઈએ છે એમને પણ તાત્કાલિક ખેતી વીજ જોડાણ છે એ આપવામાં આવશે. તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે વર્ષ બે હજાર પચીસ પૂર્ણ થાય ત્યાં સુધીમાં ગુજરાતના દરેક ખેડૂતોને હવે દિવસે જ વીજળી છે એ મળવા પાત્ર રહેશે, એટલે કે દિવસે વીજળી મળતી થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે એની અંદર ગુજરાતની અંદર સહાય છે એ બમણી કરવામાં આવી છે. આખા દેશની અંદર મિત્રો પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજના હેઠળ પાંચ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, પરંતુ ગુજરાતની અંદર દસ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ નિઃશુલ્ક આપવામાં આવશે. ગુજરાત સરકારે વર્ષ બે હજાર ચોવીસની અંદર જાહેરાત કરી હતી. જો હજી સુધી તમે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે કઢાવી લેજો. વર્ષ બે હજાર પચીસથી તમને એમાં દસ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી છેલ્લે હવે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દેશની અંદર ઘઉંની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે અને એમનું રજિસ્ટ્રેશન છે એ આજથી એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થઈ જશે. વર્ષ બે હજાર પચીસની અંદર ચોવીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઘઉંનો ટેકાનો ભાવ છે એ જાહેર કરવામાં આવ્યો છે. તો ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પોતાના ઘઉં છે એ ટેકાના ભાવે વેચાણ કરવા માગે છે એ ખેડૂત ભાઈઓ પોતાના ગામ મારફતે, વીસી મારફતે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન છે એ કરાવી લેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર એ પોતાના ઘઉં છે એ ટેકાના ભાવે વેચાણ કરી શકે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર પીએમ કિસાન યોજનાનો ઓગણીમો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર આવવાની સંભાવના છે, પરંતુ એ હપ્તો મેળવવા માટે ખેડૂતોએ પહેલા ફાર્મર રજિસ્ટ્રી ઉપર ફરજિયાતપણે રજિસ્ટ્રેશન છે એ કરાવવું પડશે. તો હજી સુધી તમે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો વહેલી તકે કરાવી લેજો, જેથી કરીને આવનાર ઓગણીમો હપ્તો છે એ વહેલી તકે તમારા ખાતાની અંદર તમને મળી જાય. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો છેલ્લા ચાર દિવસથી ડુંગળીની બજારની અંદર સુધારો આવ્યો છે. મણે સોથી દોઢસો રૂપિયાનો વધારો છે એ જોવા મળ્યો છે અને લાલ ડુંગળીનો ઊંચો ભાવ છે એ છસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. તો ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છે કે ડુંગળીના ભાવ છે એ ઘટ્યા હતા, ત્યાર પછી ફરીથી એની અંદર સુધારો જોવા મળ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ઘઉંની બજારની અંદર તેજીનો માહોલ છે, કેમ કે વેચાવલી ઓછી હોવાને કારણે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને છસો પચાસથી લઈ અને સાતસો પચાસ રૂપિયા સુધી ઘઉંના ભાવ છે એ મળી રહ્યા છે. ત્યાર પછી કપાસની બજારની વાત કરીએ તો કપાસની બજારમાં સ્થિરતાનો માહોલ છે. ઊંચો ભાવ છે એ પંદરસો રૂપિયા છે, પરંતુ એવરેજ ભાવો છે એ ચૌદસો ને વીસ રૂપિયાની સપાટીએ છે. આ વર્ષે ખેડૂતોને જોવે એવા કપાસની અંદર ભાવો મળ્યા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો છેલ્લા વર્ષની સાપેક્ષમાં ચણાનું અને ઘઉંનું વાવેતર છે થોડું વધ્યું છે.
રાયડાનું વાવેતર ઘટ્યું છે. વાવેતર ઉપર બજાર રહેવાની આગામી દિવસોની અંદર ધારણા છે. ત્યાર પછી આગળ જોઈએ તો નાફેડ દ્વારા નવ પોઈન્ટ છાસઠ લાખ ટન તુવેરની ખરીદી છે એ કરવામાં આવશે, જેમને કારણે તુવેરના ભાવની અંદર સુધારો આવવાની શક્યતા છે. જ્યારે હાલમાં તુવેરના ભાવની અંદર મંદી ચાલી રહી છે અને સોળસો રૂપિયાની સપાટીએ તુવેરના ભાવ છે એ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો જીરુની બજારમાં સો રૂપિયાનો ઉછાળો આવ્યો છે. ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છે. હજી પણ આવનાર દિવસોની અંદર બજારો સુધરે એવા અહેવાલો છે અને ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર પંચાવનસો અને અઠ્યાસી રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવો છે એ છેતાલીસો રૂપિયાની સપાટીએ જીરુની અંદર જોવા મળી રહ્યા છે. ત્યાર પછી એરડાની બજારો છે એ જળવાઈ રહેલી છે. બારસો રૂપિયાની સપાટીએ એરડાના ભાવો છે એ બજારની અંદર ખેડૂતોને મળી રહ્યા છે.